સમજો આજે મેડિટેશનમાં બી બધા વાંસળીઓનો ને એનો ઉપયોગ થઈ રહ્યો છે. તો આજે અમારા ગૌશાળામાં જ્યારે દૂધ બ્રહ્મ મુહૂર્તમાં કાઢવામાં આવે છે સવારે 3થી 5માં, તો જ્યારે 3 વાગે દૂધ કાઢવાનું હોય છે તો આ વાંસળી 2:30 વાગે ચાલુ થઈ જાય છે. તો ગાયોને ખબર પડી જાય છે કે હવે આપણો દૂધ આપવાનો સમય થઈ ગયો છે અને આપણે ત્યાં જવાનું છે. એ હિસાબે ચાલુ કરી દઈએ છીએ અડધો કલાક પહેલાં. અને આ વાંસળી વાગે એટલે ગાયો બધી ગેટ પર ઊભી રહી જાય છે અને વારા પછી વારા દૂધ આપવા ચાલી જાય છે.
બરાબર. ભગવાન કૃષ્ણ જે રીતે વાંસળી વગાડતા અને બધી ગાયો વી આવતી, એવી રીતે એને કઈ કોઈને હાકલવા નતા જવું પડતું, એવી રીતે તમે આ મ્યુઝિક વગાડો છો તો ગાયો બધી આવી જાય છે તમારા ફાર્મમાં.
હા, અને તમે ભગવાન કૃષ્ણની વાત કરી તો હું જ તમને સમજાવવા માંગુ છું. આ આખી ગૌશાળાનું નામ ક્રિશયુગ ગૌશાળા રાખવાનું આવ્યું છે, એનું કારણ શું છે? મારા બે સન છે, ક્રિશ અને યુગ, એટલે કૃષ્ણનો યુગ, એ હિસાબે નામ આખું રાખવામાં આવ્યું છે કે આ ગૌશાળા.
બરાબર. હા, બરાબર. મિત્રો, આપણે જોઈ રહ્યા છો, આપણે આ સાથે જોડાયેલા છે તેમના બે પુત્ર છે, એકનું નામ કૃષ્ણ, એકનું નામ યુગ છે. તો તમારું નામ બરાબર જણાવજો મિત્રો.
હા, મારું નામ ક્રિશ છે અને અમારે કેવું છે, એક રૂલ જેવું છે, અમારે કોલેજને એવું પતે પછી અમે બંને ભાઈ અહીંયા 5 વાગ્યા પછી કલાક માટે આવી જ જઈએ, જેનાથી ગાયો સાથે અમે બી જોડેલા રહીએ. અમને બધી ગાયના નામ ખબર છે, બોલાવીએ તો એ બી અમારી પાસે આવે ને અમને આ કામ કરવામાં મજા આવે છે.
અને તમને કેવો, આપણે યુગભાઈ, તમને કેવો અનુભવ થાય છે આ ગાયો વિશે આ રાખીને, તમે એના વિશે?
હવે કેવો લાગણી જેવું થઈ ગયું છે. કોવિડમાં આખું કોવિડ અમે અહીંયા જ કર્યું, એટલે કેવું લાગણી થઈ ગઈ છે આ પ્રત્યે. આમ મજા આવે લોકોની સેવા કરવામાં ને અમને ખૂબ આનંદ આવે છે.
આનંદ આવે. મિત્રો, આપણે જોઈ રહ્યા છો આજની આ યુવા પેઢીને ગાયો સાથે એટલું બધું જોડાયેલા રાખે છે મુન્નાભાઈ. આવી રીતે આપણા સંતાનોને પણ આવી રીતે ગૌશાળામાં લઈ જવા જોઈએ અને આવી રીતે ગૌશાળા વિશે, એના ગાયને વિશે નોલેજ દેવું પડે. અને લોકો અત્યારે ગાય નાના એવા છોકરા છે કે એને ખબર જ નથી આ દૂધ ક્યાંથી આવે. તો આવી રીતે ગૌશાળામાં તમે લાવશો તો એને પણ ખબર પડશે ગાયના વિશે અને ગાયના વિશે વધારે માહિતી મળશે અને આપણી બીજી પરંપરા છે તે જળવાઈ રહેશે. વિશેષ તમે આ ગાયોના ગૌશાળાના વિશે તમને વિશેષ જે કાંઈ હોય અનુભવ તે અમારા દર્શક મિત્રોને જણાવી શકો છો. આનંદ છે તમારો.
અને આનંદ છે કે હું કોલેજ પતે છે, મારી કોલેજ પતે હું આવી ગયો, એટલે હું હવે 1-2 વાગ્યા સુધી જઈશ નહીં, જોઈશ કોઈ એને કંઈ થયું નથી. અહીંયા આવીને બધું જ જોઈશ, નીણ બરાબર છે, પાણી ભરેલું છે, બધું જ જોવાનું. નહીં હોય તો આપણે જ નાખી દેવાનું, કોઈને કંઈ કહેવાનું નહીં.
બરાબર.
લાગણી થઈ ગઈ છે એ લોકો પ્રત્યે અમને.
ક્રિશભાઈ, તમને એક પ્રશ્ન પૂછવો કે તમે તમારા મિત્રો ઘણા બધા હશે, તે કેવા લોકો જે ગૌશાળા સાથે જોડાયેલા નથી, આપણા પરંપરા સાથે જોડાયેલા નથી, તે કેવી રીતે રેણી કેરી રહેશે અને તમે કેવી રીતે રેણી કેરી રહ્યો છો?
હું પોતે મારા મિત્રોને અહીંયા લઈને આવું, એ લોકોને સમજાવું કે ગૌશાળા શું છે, દૂધ ક્યાંથી આવે, તમે શું પીવ છો, આ શું છે.
બરાબર.
હું પોતે એ લોકોને આમાં એટલો ઇન્ટરેસ્ટ નથી, પણ હું પોતે એ લોકોને અહીંયા લાવું, શીખવાડું, મારી સાથે કામ કરો, એટલે એ લોકોને બી હવે મજા આવે છે.
બરાબર.
એટલે બધા મિત્રો મારી સાથે દર શનિ રવિ આવી જાય ને મારી સાથે મદદ કરે મને, એટલે મને બી એક આનંદ રહે કે મારા બધા મિત્રો બી મારી સાથે કામ કરે છે બધા.
તમે
અને બીજું મારે એ કહેવાનું છે કે મેં મારા બે સનને શું છે, આજે જોઈએ છે બધા કોલેજ પતી જાય છે પછી બધા મોલ પર બેઠા હોય છે, તો ગલ્લે બેઠા હોય છે, એવું હોય છે. તો મેં મારા છોકરાને એવા સંસ્કાર આપ્યા છે, કોલેજ પતે ફ્રી થાવ, તમે અહીંયા આવો, ગાયો સાથે રહો, તમારા દોસ્તારો છે એને લઈને આવો. એટલે આજકાલના છોકરા જે ગેમમાં અને મોબાઈલમાં પડ્યા રહે છે ને એનાથી દૂર રહે ને ગૌશાળામાં આવે તો બધાને ખબર ગૌશાળામાં આવવાથી શું ફાયદો છે. હા, ગમે ત્યારે કોઈ બીને કઈ હોય, ગાય વિશે જાણવું હોય તો ગાય બી હોય તો ગમે ત્યારે મને ફોન કરી શકે છે, અહીંયા આવી બી શકો છો.
અહીંયા તમે ગૌશાળાની મુલાકાત પણ લઈ શકો છો. તમારા બાળકોને પણ લાવી શક્યો છે અને આ ગૌશાળાનું દર્શન પણ કરાવી શકો છો. ધન્યવાદ.